દાદા, દાદા, હું કરવા મુખ ઉગાડીને બઠો લે?
પૈસા ની હોય લે હરા પીવાના, હું કરું, બઠો લે.
તે સાલ જાય પેલા નટિયાન સોરાન વિવાહ ર્યા.
ઓ, પેલા માંદ્યા નાખી?
હા, ઈના વિવાહ ર્યા.
ઓહલે, ઇન ભાઈ રહે કે લે, નાનું સોરું છે, એના હારું નહીં રે લગભગ.
ની રે તો આપણ નાસી આવવાનું, પી આવવાનું હાલે.
હો, ઓલે આપણ પી આવું, નાસી આવું.
હા. બાટલાન ગાડી આવે રી કે બે ત્રણ.
બાટલાન ગાડી આવે?
હા.
ઓહલે તે મજા આવી જાય. ચાલ, ચાલ.
ચાલ જાય.
ચાલ તે, મોડું નહીં કરતા.
હા, ચાલ.
અલે પેલી કાળી બી આવે હે કી?
ઓ કાળી આવે એમ કરીને કેતેલો પેલો વિડલો લે.
ઓહો, તે મજા આવી ગયા હે.
ભારી મજા આવી જાય. હા, પાછળ જાય હાવ.
ઓલે આ ત્રણે જણા બેઠા, ગામના કઈ નાહી ગયા લે બધા?
ગામના બધા પાણી પડે ગુજરાત નાહી ગયા લાગે, આતરા જણા રે, આપણે નહીં હાવ.
શું કરે હાવ, વાનો કાઢ દે, ચાલે.
ચાલે.
ચાલે, ચાલે.
ચાલે તે, ચાલો, મોડું નહીં કરતા, વાનો કાઢ દે.
હો, ચાલો તે.
તે વિજલા તું ઉચકી લે, લાડા.
ચાલ, ઉચકી લો. ચાલ તે.
Oh no! પડી ન જાય.
क्या दर्द है तेरी आवाज में छोरे।
એ ડીજે વાળા, ગીત બદલાવ, એ ની ચાલે હમાર.
ડીજે ને ટાયર ખોલી મેક દે હું, હા.
બદલાવ.
બોલ, ચાલુ કર.
એ માનલા વાળા.
ચાલુ કર, માદળ.
ઓય.
નહીં આવતો, લાટન બા હરો લ્યો.
ઓલે હરો જોવે આપો.
હા, મજો નહીં આવતો. હરો લ્યો.
હરો લાવ.
ચાલો તો ડીજે ઘડીક બંધ કર દે હે.
ડીજે વાળા, ડીજે બંધ કર. હા, બહી જાય, હાલો, હાલો, બહી જાય.
ધાર નાખ દે કે.
ધાર નાખ, હેમ કાલે જોબ રહ્યો.
હોળીના ઢોલ વાગ્યા રે, હો ગેંડલ દારૂડિયો, હો ગેંડલ દારૂ.
લાડન બસ, જા ડીજે ચાલુ કરાવ, નાચી લે ઘડીક વાર.
હો, તે ચાલુ કરાવું છે. ડીજે વાળા, ડીજે ચાલુ કર.
માંદવા વાળો વગાડ, માંદવા વાળો.
હવે આવો પણ આવો, આવો, મેલ્યો ને, ફૂલ પીરાય. રામ રામ. રામ રામ. સર રે તું આવ.
હવે આવી જાઉં કે?
અંદર પી જાય. બાકરો ઉસકી જાવ પડે. એ હાય નહીં, હાય સર, બાપ રે. હાય.
આ જાય આપો.
એ હાય કાંઈ, હાય રે, હાય. પી જાય ફારી દાદો.
તું મન કે કે હા, તું કોણ ખાઈ ગયો હવે તું?
એ નહીં, થોડું પીવાઈ ગયું વધારે, થોડું.
ચાલ, ચાલ, આપણ માર હે કે ડોહી આપ.
ચાલ, ચાલ, મારે.
<laughs> No, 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 no.
ચાલે, પેલા ફોન પડે તે લઈ આવ, થોડોક પી લઈએ.
એ હો, તો લેતો આવું છે.
થાકી ગયો ખોલે?
થોડુંક વધુ પીવાઈ ગયું લાગે.
બસ. ચાલ તે, હા, હું નીકળું, મોડું થઈ ગયું છે.
Oh no!
યા, લાગે હારું લેતો જાજે.
એ હો.
ધીરે જાજો.
હા.
પેલું ભણાવે એમ કે પીવાનું.